આ તો ચોક- બજારમાં નહીં જાવ, ચોકડી પર જવા દે. બજારમાં કોઈ પેસેન્જર મળતા નહીં ને, ધંધો કોઈ હાલ થતો નહીં. હવે તારું ભલું થાય તારું લોઢી કપાર. વાહ વાહ, લોઢી કપાર વાહ.
શું હા?
તારો બીજો કોઈ કામ ધંધો જ નહીં લે.
કોમ તો કરું તાણે, કોમ તો કરું,
હા, જ્યાં જો ત્યાં હોમ જ થકતો હોય.
પણ કોમ નહીં કરતો. ચલો પાણી નહીં લઈને ભણી જતો હું.
હવે તું હોમ થકે મારે ધંધો શું થાય?
તમારે ધંધો થાવ થાય ને તો હું કરું.
પણ તારા ઘરે બે ને તું.
ઉતરાણ ભાર લાગે
હું કહું તારું જા લઈને ઘરે પોક.
તો તમે ચો તો.
હા, હું તો જઉં ચોકડી ધંધો કરવા.
હા, ચમ
જતો રે હવે ઘરે, કોઈ હોમ ના થકતો હવે હોમ દારૂ બગાડવા.
હું કોણ ધક્કો? બધા મને ધક્કા હો. મેં હું તો મારું કામ કરે જ જાઉં ને, શાંતિ નહીં કરી જતો.
આ જા, આ જતો રે, વહેલા ઘરે પોકી જતા.
હું તો પોકે જાય ટાઈમ સર મારા
મારા બગાડીશ તું ધંધો. પેલા દાડે ચોકડી જવું, પણ આયરો હોમ થક્યો, આ લોટી કપારો. હવે ધંધો થાય તો સારું હો ને.
આ તો હગાન ઘરે જવું હે. ઘણા દાડે જોયો નહીં ને, હગાન ફોન આવ્યો તો કે આવો.
તો જ. હા,
અરે લોઢી કપાળા, તું તો હમા મળે તારે તો હગાન ઘરે જવું હોય ને.
એટલે હું તમે તો અમે ધક્યો, તમે મને અમે ધક્યા હો.
એટલે તું જાન મળે ને તારે ગમે તે હોય ને તો કોઈનું કામ થતું નહીં.
મારે તો બધું થાય કોમ.
એટલે તું લોઢી કપારો હોય એટલે તને બધા પનોતી ગયા ગામમાં, તારા કોઈ સકન નહીં લેતું હતા.
કોણ છે તો તમે ઉપડે મારે મા ખાલી ખોટું મારું નામ ના આવશો વચ્ચે.
આખું ગામ તાને કે આ પનોતી હે.
અને તો જો
હગાન ઘરે જતો તું તાર જો આ તાર હોમાં મળ્યો તાર.
તમે અમે મને ધક્યા હો.
તારો કાકો એમ તો તને ચેવો નવરો તને આખો દા મેકલી દે બસ કે જા હોમ જ બધા થતી ગામમાં.
હું એના તો જાતો જ નહીં, હું માર મરજીથી જઉં બધે.
તો પણ આ તાર ઘરમાં પહેરી જતો તો
પણ તમારું કામ તમે કરો તો હું વચ્ચે ઘરમાં પહેરાવ.
પણ ખબર નહીં પડતી તમારે બહાર જવાનું તું હોમાં ધક્કા હ.
તો તમે મને અમે ધક્યા
જો સાધન બાધન ના મળીને જો તો તારી વાત યાદ રાખજે.
સાધન મળે તો કરતો હોય હગામ કેર પણ
અલે હજુ એટલે હગા ઘરે જાવ તું ચમ પૂછપૂછ કરો?
પછી તમે કોમ તો કો મને
હમણાં ઘણા દાડે જ્યો નહીં એટલે હગા ઘરે જવું. હગા ફોન આવ્યો તો કે આવો કે
તમારે તો જાવ છો મોહને એમ જાવ, મોહને એમ જો હું તમને રોકું કોઈ?
મોહણે એમ તું જા ને તો તારણ તા કાકાને જવાની જરૂર હે. અમે
મારે તો મારે તો ઘણી વાર તમારા વાયરું જો મોહને વડો.
અમે એટલે તારા કોઈ સકન નહીં, તું ગમે ના મરી જા, જા
હું કામ વાળું તમે મરો આ ગટરમાં ભરી
મરી જા ને તું કોકના કીધા વગર તાર
તમારે જે કોમથી જતો ને કોમથી જોડો.
જાનો પછી ઉપર ને. એટલે આ લોઢી કપારો હોમાં થક્યો હોય, સાધન મળે તો સારું અને કા હગા ઘરે જવાનું કેન્સર. આ લોઢી કપારો તો હોમાં મળે આવ અત્યારમાં જઈને કાકો કાઢી મેલા રોજ સવાર પડે ને પનોતી જવા દે તો કોક સાધન મળી જાય. ચોકડી બોકડી ઉપર જવા
ચારનો બહુ કોઈ પેસેન્જર આવતું નહીં. હવે કરું હું? હા, જ્યારનો પેલો હોમો ધકે ને હવારનો તારનું કોઈ પેસેન્જર આવ્યું નહીં. આવે તો સારું હોય, નકર આજનો દાડો ફેલ જ જા.
એટલે ના દુર્ભા, આ તમે તો ગામમાં ઉભા કેમ ચોકડી આયા?
હા, ગામમાં પેસેન્જર નહીં હોતા એટલે ચોકડી આવ્યો.
હવે ગામમાં તો કશું સાધન તમારે હગા ઘરે જવું હેડો આબુ કરી
હા, પેસરમાં ને
સ્પેશિયલમાં નહીં, આપણે જે ભાડું ચાલતું હાલ દઈએ
તો એવી રીતે એક પેસેન્જર લઈને થોડું આવું.
એ તો સમજીને હાલ લઈ લેજો ને હેડો, પચાસ રૂપિયા હાલ દઈએ.
ના ના ના, પચાસ રૂપિયા પાંચ
અરે પચાસ રૂપિયા ચાલે જ છે ને કરી ના.
સિત્તેર રૂપિયા તો મારે ગેસ ભરી જાય.
એટલે કોઈ ના બર હેડો ને બેહો ને.
ના, મેર જ ના આવે ને.
એટલે હેડો મોનો ને.
ના, પણ એક પેસેન્જર થોડું હું લઈને જતો છું.
એટલે મારા મુવાડું થાય, મારે પાછું ઘરે આવવાનું.
તો મોર સાથે જો હેડીન.
આ બીજું સાધન નહીં ના બેહવું નહીં હોય ઉભો ના રહો.
હા, એટલે જ કહું કે હેડીન જો તો પેસેન્જર નહીં મેળાવે.
એટલે યાર હેડો ને મોડું શું લેવા બીજું કોઈક આગળ મળી રહે.
પણ એક એક જણા ના એવી તો વિશ્વાસ, એવી થોડી વિશ્વાસ જવાય. ના મળે તો
આ પણ મળશે તો એવું તમે તમે જ આવું વિચારો હો, આગળ મળશે હેડો જવા દો હેડો.
હા, ના કોઈ હોતું નહીં તો લાગે તમને અત્યારે સાધન બહુ થઈ ગયો.
એટલે મોનો ને હેડો ને પચાસ રૂપિયા હા રીતે હાલ દી હેડો, ચાલુ કરજો હેડજો.
ના, મારે આબુ જ નહીં ને એકમાં સ્પેશિયલ લઈ જતા કયો
સ્પેશલ તો ના લેજો, સ્પેશલમાં તો ભાડું બહુ થાય, કેટલું બધું ભાડું થાય
તો ભાડું તો થાય જ ને તાન.
તો હેડો ને એસી રૂપિયા હાલ દી. હવે હવે હેડો મોટા ખોડો.
ના મેરા સ્પેશિયલ માં આબુ હોય તો કયો, નકર રવા દો તમે તો હેડતા થઈ જવો.
એટલે નક્કી પેલો ભમરારો હોમ થક્યો ને એટલે જ આવું થાય, ભમરાના કારણે તો.
ચમ ભમરારો?
પેલો લોઢી કપાળ નહીં આપણો ગામનો, કોઈ હાગા ઘરે જવા નીકળે ને તરત હોમ મળ્યો, એટલે કોઈ સાધન નહીં મળતું.
ઓહો, એવું મારે હવારે એ મળે તો હવારનું પેસેન્જર એકે નહીં આવ્યું મારે.
એ અમે લોઢી કપાળો ગામમાં ખોટો રહેવા દો હે ના.
તાણ પનોતી એક નંબરનો.
હા એ જ ના લડો સમજીને તમારે જે લેવું લઈ લેજો હેડો.
તો ભાઈ હા, તમે હાલો, તમે હાલજો જે હાલો.
હા તો જવા દો હેડો હતા.
લે હે જોરબા,
હા,
આપડે મોડું થાય, જલ્દી જવા દો નહીં યાર, હું લાગડા ખા જવા દો.
ના રિક્ષા હાથ વાળી તો ભાગવાન નહીં.
હાલો એવું કોઈ ના ના ભાગે.
કાકા પાંચસો દસ પછી ભાગી નાખવાન.
એ તો છોકરા જવા દેવું પડે. હા આવું કોઈ નાખે નાખે ના ના.
કોન્ટ્રાક્ટ થોડું વધારે રહીને આવશું.
હા બધા રહેવા ટાઈમ નહીં, ટાઈમ નહીં બધા રહેવા.
ક્યાં સંજુભા, આ કોઈ હગે ઘરે કેમ તો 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 હગે ઘરે કોઈ કોમ?
હા હા હો, આ એમને આગળ ફોન આવ્યો હતો કે અમે આયા નહીં કે આવવાના કે થોડા દાડા મંગે અમે આયા નહીં મંગે તો તો મારો આવો એટલે તો જવું.
હા, એમને મહેમાન ગતિ કરે હેડે હે ને.
હા એમને માં ગતિ કરવા
હા બરોબર.
ના તમને માં આગળ ઘરે લઈ જાઓ, આપડે રોટલા બોટલા ખાઈ આપણે આવતા રે.
કેમ રાખત છે ને?
અલે આગા તો આમ તમે વાત જ ના પૂછો, આમાં આગા જેવા તેવા ના હોય.
હા, રસ્તા તો જોઉં છું.
એ તાર થોડો ઘણો તાર રસ્તો એવો હોય તાર.
તમે આગળ જો એ જગ્યાએ રેસ છે.
આગા તો શહેરમાં
એ હા, તો હવે તો ગામનો રસ્તો ખરાબ આવે ને.
આ તો વચમાં તો ખરાબ રસ્તો આવ્યો.
હા હા હા
આપડે તમારા શું કરો તમે આવા જવાના તમારે છસો રૂપિયા આલ દઈએ ભાડું, બરાબર?
હા હા
આપડે જાવ, આપડે રોટલા બોટલા ખાઈ ભાઈ મેમો ગતિ કરીને આપડે આવતા રહ્યું બે ચાલે ને.
હા હા તો કેવો છે? હા, હું અમે તો પેસેન્જર મળતો નતો, પેલો ફોનો પી હવે થયો તો
એ વાત સાચી, એ પનોતી મળે એટલે કોઈ કોઈ સાધન નહીં મળે કહું, પણ મળી ગયું એટલે સારું કે તમારે રિક્ષા આવી ના શું કરો પનોતી.
વાત સાચી. તમે આવ્યો છો ને તો મારા ગેસ આ તો એમની કાઢવો પડે.
આવે તો અલ્યા શું થયું?
રિક્ષા બગડી.
અલ્યા જલ્દી જોવા નવું થયું,
હા, જોવું પડશે મારે.
જલ્દી જુઓ,
બેસી નથી કમ્પ્લીટ. હા હા, ચાલુ કરી દઉં.
કરો જલ્દી. એટલે શું કરો તમે તો ચેક કરો જલ્દી.
ચાલુ થતી નહીં યાર, જોવું પડશે હવે પાછું.
હા, પેલો લોટી કપાળો હોમો થતો ને એટલે આ તો આખો દાડો ફેલ હે મારો.
પણ તમે રિક્ષા સર્વિસ જ નહીં કરાવી હોય ને
હજુ હમણાં લાવે તો સર્વિસ કરાવું.
તને તો બગડાતા નહીં કીધું તો તન.
હા, એ
ઓવે શું થયું?
તૂટી ઓઇલ પતી ગયું હોય.
તો લઈ આવો જોડો.
વાહ વાહ, તો ચોકન લેવા દઉં હું.
એ તમારે જવાનું, એ મારે શું લેવા દેવા? મારે તો ભાડું નહીં હાલવાનું તમને,
હે,
ભાડું નહીં હાલવાનું મારે તો.
હારું હાલો, વાત સાચી, પણ વાંકન ચોકન જવું લેવા કયો?
લઈ આવો જો, હું આટલો ધોન રાખીને બેહું જો.
કોઈ ધક્કો મારો ઉપરી જાય તો
એ ધક્કો બક્કો હું ના મારો તો પણ હું તો પાંચસો રૂપિયા બસો રૂપિયા કાપી લઈએ ધક્કો મારવાના.
તો ચાલુ થઈ જાય તો રસ્તા ઉતારીને જતો રહે,
હા તો જતા રહેજો, મને બીજું સાધન મળશે તો પોતાનું.
કશો વાંધો નહીં. તારે
ચાલુ કરો ડો જલ્દી.
બે હતા ને હો ભાઈ,
એ તો ભાઈ આ ઘડો ચાલુ કરો ને તો.
આખા ભાવ પ્યા તમે.
હા ગોતું નહીં તો હા નહીં થાય, તમે ગમે જેવું કરશો ને તો ચાલ નહીં તો આપણે લોઢી કપાળો આમાં ધક્યો હોય નહીં થાય. હા
ના લઈ તો ના જવું હું હવે, તમે ધક્કો માર્યો તો.
હા પણ ધક્કો મારવા કીધું પણ તમે વાપર્યું નહીં.
હા હા, તો હવે ભાડું આઠસો થા.
આઠસો ને આપડે છસો નક્કી કર્યું.
ના, તમે ધક્કો માર્યો તો હવે ભાડું તો હું આઠસો જ લે.
અલે આ હગા ઘરે જવું એટલે તમને પાંચ રૂપિયા વધારે હાલશે. પેરામી કરાય હેડો ને.
હા હા,
એ એક ધોતિયામ પીસ આલા એટલે તમારે અરે હાટું વળી જાય, બીજું વાલા દઈએ.
હોટેલમાં પડ્યા કને. ના, એક કામ કરજો, સાતસો તમે હાલજો ને હું પેલા મહેમાન ના કરેલા આવજો, આઠસો થઈ જા.
હડો જલ્દી ચાલુ કરો. ના આપડે સસો અને મહેમાન આવશે.
જો વચમાં બગડશે ને તો ધક્કો મારવો પડશે હો.
હા
હા બોલો.
નહીં ચાલતા હવે ના બગડે. શું કીધું? રિક્ષા આવે પાછી
નંદુભાઈ, આ તો સાધન બગડે ખરી.
બતા તમાતા જોઈને ના નીકળે ઘરે.
હું મારે કેવું હમણાં લાવેલો બધું કમ્પ્લીટ જ હશે, અને એક તો પેલો હોમો ધક્કો પાવ.
એમાં વખત તમારે મારવો નહીં. એ પનોતી અમે ગમે તે અમે ધક્કા ને એટલે ગમે તેવું કોમન તો નહીં થતું.
હા વાત સાચી.
અમે પનોતી નથી ખોટા લાવીએ આપણે અંગાત.
હા
સાચું કીધું ખોટું કીધું?
હા,
જા દો જલ્દી હેડો. હવે રાત રાતે જવા અમે. અલ્યા શું થયું?
ભાઈ બસ થઈ લ્યો.
અલ્યા તો આવું ખટારો રાખો તમે તો યાર.
ખટારો નહીં બુડો.
કૂતરો હતા.
હા સંજુભાઈ, ધક્કો મારવો પડશે.
હા મારે ધક્કો હતા પેલા જુઓ તો ખરા.
જોઈ જ ખરી, ઓઇલ ઓછું.
એક કામ કરું, એક કામ કરું, ઉભા રહો, હું આટલે ઊંચું કરું એટલે પેલા થોડું આવે.
હ ના, એવું ના હોય બુડો, રાધો.
અલે ઉભા, અલે ઉભા.
એટલે ઊંચું તો એટલે ઉભા રહો ને.
ના થાય તમારા
અલે થોડું થોડું થઈ ગયું.
આ બે ગણી નાટક હન તમારે થાય.
અલ્યા થા ઊંચું કરાવો, તમે ઊંચું કરાવો, ઓઇલ આવે થોડું થોડું.
ના ગેરમાં હમણાં આ રગડી બધું આમ જો ન્યૂટન હ ન્યૂટન હ
અલ્યા પણ ન્યૂટન કરો ને, ન્યૂટન તો ઊંચું કરો ને તમે નમાવો થોડું ઓઇલ આવે તો અંદર.
હા ગેરમાં નાખી દો પેલા તો ધક્કો મારો, ગેરમાં નાખી દઉં.
અલ્યા એ નહીં કરું, પેલા નમાવો પેલું થોડું ઓઇલ આવે, થોડું ભમ પક્કી એવું તો થાય. હટજો, અડધો ઉઠાવો
પણ ન્યૂટન હમણાં રગડીને જા. ઉઠાવ
ઉઠાવો, અડધો કરો, ઉઠાવો.
લો
લો અલે અલે ઊંચું થઈ થઈ ગયો, અલે થઈ.
બસ એટલે આ તો બહુ થઈ ગયું.
એ અમારું ઓગળી આવી ગઈ. હું તો સો રૂપિયા કાપ્યો હો.
એમાં સારા હોય ત્યાં એવું ના હોય.
હા ઓગળી આવી ગઈ જો, વાગ્યું. ચાલુ કરો તો, નકર ધક્કો મારું.
હા
પેલા કીકો મારો.
ધક્કો મારો તો ખરા તમારે
તમે તો હા ગાડી કાઢવાનો, તમે રિક્ષા લઈને તો જવાય નહીં.
મારો હો લગાવો લગાવો
મારો ધક્કો. અલે તમે ઉતરો, ધક્કો મરાવો ને ફૂડો.
તો વાયસામ કેટલું કોણ ચાલે
એ બાપા એ દો છૂટી મેં કીધું જાય પેલા ખાડામાં, હવે પડે કશા કોમની નહીં.
જો તા જો પાછળથી ધક્કો મારો તો થાય મારો. બસ તમારું ચાલુ થઈ જાય તો
અલે એ અલે એ દોડી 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 ચાલુ કરો. અલે શું કરો? અલે એ ચાલુ થઈ જાય જાય. ઓય અલે ડોહા, અલે અલે ઊભી રાખ ને. અલે ઊભી રાખ. એ ઊભી રાખ. અલે ઓને કોઈ ફરતું નહીં મને. અલે આ તો મેલીને જતો રહ્યો લે. ધક્કો મળે. હા એ ઊભી રાખી પાછી, ઊભી રાખ ને બહાર પેલા. હા કાઢા.
આ મોકો તમે બેસી જાઓ
બે જા ખબર નહીં પડતી.
તો હમણાં ચાલુ બેસી ગયા તારા બેસી જાઓ હવે જલ્દી.
અરે હું વાત આ તમે કોઈ કોઈ આવું કોઈ રીતા દોડી દોડી હા કાઢ્યો.
તો મારો તો તમે બેસી જાઓ, મોડું નહીં થયું તમારે?
હા હોપાઈ તો દોડી દોડી તો
તો હમણાં ચાલુ બેસી ગયા હતા ને હવે શું થયું તમારે?
પાછળ તો આ વખત ખબર ના પડે.
પેલા હોય સાઈડમાં ધક્કો મારો ને પાછળ મારો હો ને
તમે નતું કીધું પાછળ જો, આટલા તાકાત જ નથી પાછળ બે તો.
પાછળ તો બે બે જણા જલ્દી મોડ થાય.
હું કરો હવે?
ફેરથી
અલે હું કરો, આવડત નહીં આવડતું તમને તો.
બગડી બહુ બરોબર ઉતરજો.
આ ઘડી કાલ ધક્કો મરાવા તો.
નહીં લઈ જાવ ઉતર, મારે ભરતી જ નહીં લઈ ઉતરો.
હા ના લેવું કશું નહીં. એવું હેડો આગળ સુધી મેં મેકતા હો ગમ સુધી.
ચાલુ નહીં થતી ચોક બધી મિલો આ જો હેડી નો
તમે તો ધક્કો બક્કો નહીં મારવાનો, ચાલુ કરો તો એકલા ધક્કો મારો જો.
હજુ તો મારે જો તારા તાર
નહીં માર તો બે હું તો ગમે તો સાધનમાં જતો રહે. જા દોડો, માર તો નહીં આબુ.
એટલે તારી મજા જ મફત ભાડ્યા વગર જવું એમની વાત તો લબડી જ જવું.
હા, પેલી ઉબેર જઈ ત્યાંની માથું ચડાવતી હતી.
એટલે ઉભે જ ગયા બાલે.
તમે તો અહીંયા
હા, હું તો દોડી ગયો પાછળ તમા.
હવે તો ઉતરો, હળો, હું તો ઘરે જઉં હું.
હા તો પર આગળ તો એડો તમે ભાડું નહીં હાલવાનું.
હા તે હાલો હાલો, એક કામ કરો, આગળ તો જતા એ વધી વાગી જાય.
હા તો જવા દો એડો તાર.
હા
દુર્ભા, એક કામ કરીએ તો તમે થાકે મુએ થાકે બરાબર નો બરાબર.
હા હા
હવે એટલે જીએ હા કહું શીરો બીરો બનાવી દે ખાઈ તાહુ તો કોક બુંદીના લાડવા બાડવા મંગાવી લેવું બાકી મોહનથાળ બોહનથાળ.
હા હા, શીરો નહીં મજા આવે, પણ સારું બનાવું. હા હા, તો બાકી નકર આપણે વ્હાઈટ લઈ જાવ છો, હગન ખર્ચો કરાવે.
ના હગા ઘરે તો મંગાવશું, હવે બહુ કામનું હોય. અને રાત રાત વાહો રહીને જઈએ હગા ઘરે.
હા તો કશો વાંધો નહીં, હું એ થાક્યો અને કોઈ ઘરે નહીં.
અમે તમે થાકે નહીં? હા, હું એ થાક્યો, ધક્કો મારી મારા તો તમારે રિક્ષા થયા ગાડી ગાડી એટલે હગા ઘરે જતા રહીએ.
અરે કશો વાંધો નહીં.
ભાઈ ભાડા મમ્મદ જો હો.
હા હા, સમજે તમ તાર.
અને હગા ઘરે છોકરો પાંચસો રૂપિયા હાથમાં આલજો પાહો.
તમારે હાલવાના, હું તો વર્તી લઈને આવ્યો, હું તો હાલું.
એટલે તમારે આલો પડે, તમે શીરો બીરો ને
ના ના ના, હું તો હાલું તમારા હગ, મારા તો હું તો વર્તી લઈને આવ્યો.
હા સો રૂપિયા તો આલશો ને.
હા, એ પચાસ રૂપિયા હાલે તો યાર.
હવે આલો પણ આપડે રિવાજ નહીં, ગમે તે મહેમાન ગતિ જઈએ પચાસ રૂપિયા હાલવાનો.
હા હા હા, તમે એમ કયો કે પેલો શું કે આપડે, તમે એમ કયો મારે તો સસો ની ભરતી છે, બરોબર?
હા
આ પાંચસો રૂપિયા ખોવા લઈને જ જવાનું, એ તો મારે કેશ લઈને આલ્યા કરો.
અલા પણ હાકા ઘરે જઈએ એટલે પાંચસો પાંચસો રૂપિયા ભૂલી જવા પડે.
તો એક આપડા બે તમે હજાર હાલ દેજો, હું તમને હાલ દઈશ પછી.
હવે ચોક વાઇલ નો આવજો
હા, ગલ્લો આવ્યો, ગલ્લો આવ્યો, આગળ નખાઈ દઈએ.
એવું હે?
ઓહો,
નખા દો તાન, નખા દો હેડો તાન, જલ્દી કરો હેડો, મો થાય
જો રિક્ષા બંધ થઈ જાય તો
જલ્દી ઉતરો હેડો, નખા દો હેડો જલ્દી નખાવો.
પૈસા હાલ દેજો વાઇલ ના.
મા જોડે તો હતા નહીં,
તો તમે મહેમાન ગતિ શું લઈને આવ્યા તમે?
એ તો એ તો કઈ હાલવા રાખે હો બસો રૂપિયા છોકરા નહીં તો તમને ઘરે જઈને ભાડું હાલવાનું હોય.
તો બાકી રખાવ.
હવે રાખશે એ તો કોના તમારું ઓળખાણું એમાં ના હોય, તમારે તો રોજ વર્ધીમાં ફરવાનું હોય.
હે હા, તો પૂછી જો હળો.
પૂછી જો જો
મહેમાન વાઇલ હા લાવો ને, કેટલા સારું? હા હા, બધા તો સિત્તેર માં મળે, તમે કેમ હોલો?
અમે એક ફાઈવ ફાઈવ રૂપિયા.
હા હા હા, તો લાવો તાન. પણ વાપરો સો રૂપિયા હોને એકસો દસ લો, પણ બાકી આલું પછી વર્તી આલે હો.
હા,
હા, હું ઉતારવા જ જવું, ઉતારી નાખી એટલે આલું.
હરેડો.
હા લાવો,
હવે નાખવાના જલ્દી, હવે હેરાન કરે નાખા તારે ના, જલ્દી કરો ડો હવે.
શાંતિ રાખો.
હું શાંતિ જ છે બધી.
ડબલ્યુ તો તો આવડે કે નહીં આવડે તમને તો?
આખું જોતું હવે. જબર ત્યાં ત્યાં ફૂમતાજી.
તમે ખોટી રાખો રિક્ષા, આવડતું કોઈ હે નહીં, કશું કોઈ ખબર પડતી નહીં ને આવી ગયા હો.
હા, પણ નવી લાવ્યો તો એકદમ ખબર જતો.
તો પેલા શીખવું તું પછી લાવવી હતી.
આવડે તો આવડે એમ તો, પણ આ પકડે એટલે ખબર નહીં પડતી.
હા, ચાલો એક તો જલ્દી વાખો, હડો
ના, તમે શાંતિ રાખો, આ લોકો ખાવાનું હોય.
હડો જલ્દી હડો હડો, પેલા રોટલા છડી ગયા, હડો આગળ ઘરે
આ વાંકો દો ને તો ખુલી જાય ને તો બાઈક વાળા પાડશે.
ફટાનો પડા તો પાછા રોટલા થઈ ગયા, હડો જવા દો, હડો જલ્દી. હવે
હા, હાથ ઉપર દે ત્યારે.
હવે હાથ બાત નહીં લુખવા જવા દો ને. અલા પેલું કૂતરું હોય, હાકોટો કરજો આગળ, હાકોટો કર. જા દો, જા દો, જા દો.
જાતું એ.
આ મારું જીજેવન દેશી બોય હા.